હવે હું બે વર્ષનો હતો ને ત્યારે મારા મધર ગામમાં ગયેલા, એટલે હું મામાને ત્યાં રહીને મોટો થયેલો છું.
જી.
ફાધરે એ વખતે બીજા મેરેજ કરેલા, એમને એક સન છે.
હમ.
મારા ફાધર ગવર્મેન્ટ સર્વન્ટ હતા અને એમનું એક વર્ષ પહેલા ગામમાં ગયા છે. અગિયાર વીઘા વારસાઈથી આવેલી જમીન છે,
જી.
એમાં વારસાઈ ચડી ગઈ છે. એમાં મારું, મારા ભાઈનું અને મધરનું નામ છે. હવે મને મારા મધર એમ કહે છે કે તને વારસામાંથી બે દખલ કરી દઈશું, તો એવું થઈ શકે ખરું?
જીગરભાઈ, આપના મધર સાવકા છે, પરંતુ આપના ફાધર એ આપના સગા પિતા છે, એટલે લોહીની સગાઈ છે આપના ને આપના ફાધર ફાધરની વચ્ચે.
હમ
એટલે જો આપના ફાધર ગુજરી જાય તો એને ગુજરી ગયેલી પત્નીના સંતાનો અને નવી પત્નીના સંતાનો દરેકનો એક સરખો હિસ્સો લાગે.
હમ
અને એ રીતે જોવા જઈએ તો તમારા નવી માંથી થયેલો દીકરાનો, તમારો અને તમારી જે બીજી પત્ની છે તમારા પિતાની, એ ત્રણ જણનો સરખો હિસ્સો લાગે. તમારી મધર જે સાવકી મધર બીજી પત્ની હતી તમારા મધર તમારા ફાધરની, એ તમને કોઈ રીતે બેદખલ એટલે કે તમારો હક જતો કરી શકે નહીં. એટલે એ બાબતમાં નિશ્ચિત રહો, કાયદા પ્રમાણે તમને તમારા ફાધરનો વારસો મળે, સિવાય કે તમારા ફાધરે કોઈ વિલ કર્યું હોય અને એ વિલમાં કોઈક વિપરીત વસ્તુ હોય તો જુદી વસ્તુ છે. આપ જે રીતે સવાલ પૂછો તે રીતે એક વસ્તુ જણાઈ આવે છે કે આપના ફાધર will કર્યા વગર ગુજરી ગયા છે, તો આપનો
એક દોઢ વર્ષ જેવું થઈ ગયેલું છે.
હા, અને વિલ કોઈ જગ્યા પર રજૂ નથી થયું એનો મતલબ એ થાય કે વિલ બનાવ્યું નથી. તો આપ નિશ્ચિત રહો, આપનો જે કંઈક વારસા હક છે તે કાયદેસર જળવાઈ રહેશે અને એમાંથી કોઈ તમને બેદખલ કરી શકશે નહીં. ઓકે?
વિલની કોઈ ટાઈમ લિમિટ હોય સર?
વિલની કોઈ સામાન્ય રીતે ટાઈમ લિમિટ હોતી નથી, જ્યારે ઉપલબ્ધ થાય ત્યારે એનો અમલ કરાવવાનો રહે છે. પણ વારસાઈ થઈ ગઈ અને હજુ કોઈએ વિલ રજૂ નથી કર્યું તો એનો અર્થ એવો થઈ શકે કે વિલ અમલમાં હોવું જોઈએ નહીં, નહીંતર તો તમારી મધર કે તમારો સાવકા ભાઈ છે તેણે વારસાઈ વખતે વિલ રજૂ કરી દીધું હોતે, તો નથી રજૂ કર્યું એનો મતલબ કે વિલ અસ્તિત્વમાં નથી. Okay?
Okay, thank you sir.
G, thank you.